પણ છોકરીઓને એમ થાય કે મમ્મી શું કરશું આપણે એમ, પૈસા થઈ રહે એટલે.
પણ હવે તમ તારે અમે
પણ હું એને મૂંઝવણમાં ન આવવા દઉં, ન હોય ને તોય હું એમ કહું હજી છે 100 રૂપિયા બટા પાકીટમાં, એમ કહીને હું રાત કાઢી નાખું.
હા હા
સવારે હું દી ઉગે જ ને હું કહું કાકાક રામ ગાડું હાંકશે આપણું, મેં કીધું.
હા. નમસ્કાર મિત્રો, ભરત ગઢીયાના જય શ્રી કૃષ્ણ. આજે આપણે 20મી કીટ આપણે ગુલાબબેનને આપવાની છે, તો આજે તેમની મુલાકાત કરી છે અને જાણીએ કે તેમને શું શું તકલીફ છે અને કઈ રીતની પરિસ્થિતિ છે અને શેની શેની જરૂર છે. તો ગુલાબબેન, તમે અહીંયા કેટલા ટાઈમથી રહ્યો છો?
અમે અહીંયા 8 વર્ષ રહે છે.
8 વર્ષ થયા. અને તમારે હસબન્ડ નથી?
નહીં, મારા હસબન્ડ ને કેન્સલ થઈને ઓફ થઈ ગયા.
કેન્સરના લીધે?
કેન્સર.
હા હા. અને
એક વર્ષ કેન્સલ રહ્યું, એક વર્ષ દવા કરી અમે.
હા હા.
ઓપરેશન કરાવ્યું હતું ભરત કેન્સર હોસ્પિટલમાં.
હા હા.
એક વર્ષ દવા કરી, રૂપિયા બહુ ખર્ચી નાખ્યા, પણ તોય છતાં સારું ન થયું.
હા. અત્યારે સંતાનમાં?
4 બેબી ને એક બાબો છે મારે.
4 દીકરી ને એક દીકરો.
દીકરો. આ
હા હા. તો એ બધા એનું
એ બધા 3 ભણે છે.
ભણતા હશે ને બધા? હા હા.
અને અત્યારે તો બી મોટી છે એ કોલેજમાં કરે છે, અને બીજા નંબરની આવી છે પેલા વર્ષમાં કોલેજમાં, અને ત્રીજા નંબરની 12મામાં આવી, અને ચોથા નંબરની 8મામાં આવી, અને છોકરો આવ્યો 7મામાં.
હા હા. તો એ બધાને ભણવાનો ખર્ચો ને બધું
ભણવાનું એ બધું હું કંપનીમાં જાઉં છું, નોકરી કરું છું.
શેમાં? શું કરવાનું?
હું ત્યાં રસોડામાં કામ કરું છું.
તો ત્યાં પગાર તમને કેટલો આપે?
ત્યાં મને 13,000 આપે છે પગાર.
13,000.
હા,
તો 13,000માં 5 બાળકોનું અને ઘર ચલાવવાનું, 6 મોટા પૂરવાના.
બાળકોનું 6 મોઢા બુરવાના.
હા
13,000માં 6 મોઢા બુરવાના.
હા હા. તો બીજી તમારે અત્યારે જરૂરિયાતમાં?
અત્યારે મારા ઘરમાં ઘઉં નથી, તેલનો ડબ્બો ખલાસ થઈ ગયો છે, તેલ નથી.
હા હા હા.
કંપનીમાં રસોડામાં કામ કરવું એટલે લઈ આવું, ને છોકરા અત્યારે સાંજે ખાઈ લે કિચનમાં.
હા હા. આખો દિવસ ત્યાં.
હા,
બીજું કઈ? બીજી તમારે કઈ જરૂરિયાતો ને કોઈ પણ તકલીફ હોય તો જણાવો જેટલી.
બીજી તો છોકરાને ચોપડા અત્યારે બહુ જરૂર છે, કારણ કે સ્કૂલ 9 તારીખે ખુલવાની છે.
ચોપડાની. હા હા.
એ મુસીબતમાં આવી ગયા છે કે સ્કૂલ ખુલવાની છે, પૈસા છે નહીં,
હા હા. તે કરિયાણામાં તેલ ને ઘઉં ને એ બધી.
ઘઉં ને
હા. બીજું કઈ તમારે એ સિવાય?
ખાંડ નથી, ચા ખાંડ બહુ જોઈ, કારણ કે આ બાળકોને સવારમાં તપેલી ભરીને ચા ઉકાળીને જવો પડે.
એ બધું તો મળી રહે. હા હા. ના ના, એ તો બરાબર છે.
આ કારણ કે છોકરા છે, આ બટુકીયો વરો કહેવાય, એને ગરવું ભરીને જવું પડે.
હા બટ હા, એ તો આખો દિવસ એ કોઈ.
તો એ 5 વાગે આવું ને તા એમ કે મમ્મી ભૂખ લાગી, ખાવું ખાવું કરે તોય આવું તા.
હા
રોટલી હોય ત્યાં લગન રોટલી ખાય, અને રોટલી ખલાસ થાય તો કઈ ઘરમાં ભૂંગળા કે એવું હોય ઈ તાવડો માંડીને તેલ તળીને ખાય.
હા હા. પણ બીજું તો શું કરે? આનું ભાડું શું?
અમારે આનું ભાડું 3500.
3500 રૂપિયા. લાઇટ બિલ ને બધું થઈને 4,000.
લાઇટ બિલ આવે ને મેન્ટેનન્સ આવે 300 રૂપિયા, એટલે બધું થઈને 4000 થઈ જાય.
હા હા હા.
ઓકે, એ સિવાય બીજી કોઈ તમારે તકલીફ હોય તો જણાવો.
ચોપડા એક સ્કૂલની ફી ભરવાની છે વર્ષની બાકી છે, તો એના રિઝલ્ટ નહોતા નથી આપ્યા, ખાલી જોઈ આવ્યા, રિઝલ્ટ જોવા દીધા.
હા હા. ઠીક, ફી બાકી છે એટલે રિઝલ્ટ.
બે ની ફી બાકી છે, રિઝલ્ટ નો આપ્યા બે ની.
હા હા, ફી બાકી છે એટલે.
એટલે રિઝલ્ટ વિના કોક ક્યાંક કોક ચોપડા કેતા હોય પણ રિઝલ્ટ માગે એટલે ચોપડા ન મળે, ઈ તકલીફ આવે છે.
હા. ના ના, કેટલી ફી છે એની?
એની આની છે 13,500.
હા, અહીંયા એમાં સરસ્વતી?
વર્ષની. સરસ્વતી ભણે છે. ફી બાકી છે ને એટલે એ લોકો એમ કે છે કે અત્યારે છે ને જોઈ જાઓ, રિઝલ્ટ આવ્યા ને તો વાલીને બોલાવ્યા, પણ જોવા આપ્યું મને, પણ આપ્યું નહીં મને.
હા હા.
મેં કીધું આપો મને, હું ક્યાંક ઝેરોક કરીને પાછા આપી જાવ. તો કે નહીં, ફોનમાં ફોટો પાડ્યો.
હા
મેં કીધું કોઈ ચોપડા મળતા હોય તો હું ઝેરોક આપી શકું એમ, પણ રિઝલ્ટ ન આપ્યા.
હા, ના એ તો બરાબર છે.
કે ફી ભરશો ને તો જ આપશું. અને હવે પ્લસ કે સ્કૂલ ખુલવાનું ટાણું થયું તો એમ કે છે હવે બે ની ફી ભરશે ને તો જ ક્લાસમાં બેસવા દેવું.
ના ના, એ તો.
એટલે મેં કીધું બે અત્યારથી રોવે કે 9 તારીખે સ્કૂલ ખુલે છે, મમ્મી તું ફી કેમ ભરી જાય, નકર અમને બેહવા નહીં દે, કે અમને સાતમામાં ને સાતમામાં બેહાડશે મને.
હા.
મેં નહીં બેહાડે કાક તો મારે છે 13,000 સેલેરી છે ને એમાંથી હું 3500 ભાડું આપું ને બિલ ભરું, લાઇટ બિલ ને મેન્ટેનન્સ બધું આપતા બધા દેતા, મારા પાસે 2500 વધે.
હા, 2500 માં આખો મહિનો કાઢો.
2500 માં હું આખો મહિનો સહાય દૂધ ને શાક લઉં.
હા હા.
પછી 27 28 તારીખ આવે ને તો પૈસા થઈ રહી ઘરમાં.
હા.
પછી હું પાછું 1000 રૂપિયા કંપનીમાં મેનેજર પાસે ઉપાડ લઈ આવું.
હા, એ તો.
તે 28,000 લઉં ને તે ઈ 3 તારીખ લગન હોકવું.
હા હા. ના ના.
તો ઈ પાછો પગાર થાય તો ઈ 1000 લીધા હોય દઈ દે, એટલે પાછળ તો 12 જ આવે આપણા હાથમાં.
હા, પાછો હા એકડો.
પાછું ઈ એકડો ઘૂંટવાનો ઈ નો ઈ એમાં 12,000 માં પાછું એમ કરીને પાછી 28 તારીખ આવે પાછા લેવા પડે 1000 1500.
ના ના, એ તો બરાબર.
એટલે એમ હાયકા કરવી ગાડી એમ. પણ છોકરીઓને એમ થાય કે મમ્મી શું કરશું આપણે એમ, પૈસા થઈ રહે એટલે.
પણ હવે તમ તારે અમે.
પણ હું એને મૂંઝવણમાં ન આવવા દઉં, ન હોય ને તોય હું એમ કહું હજી છે 100 રૂપિયા બટા પાકીટમાં, એમ કહીને હું રાત કાઢી નાખું.
હા હા.
સવારે હું દી ઉગે જ ને હું કહું કાકાક રામ ગાડું હાંકશે આપણું, મેં કીધું.
હા. ના ના, એ તો બરાબર છે, પણ અત્યારે બાળકોને તો બીજી શું ખબર હોય.
એને કઈ ખબર ન હોય એને.
તો મિત્રો, અત્યારે ઘણી બધી તકલીફ સાથે ગુલાબબેન પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. અત્યારે આપણે તેમને કરિયાણાની સુવિધા તો આપણે પૂરી પાડી દેશું, પણ એમના જે 5 બાળકો ભણે છે તો એના માટે તમે જે કાંઈ સપોર્ટ કરી શકતા હો તે મને મેસેજ કરીને જણાવજો, એટલે તેમના બાળકોનું ભવિષ્ય ના બગડે. અત્યારે તેમના 2 બાળકોની ફી ગયા વર્ષની બાકી છે, તેના લીધે તેમને રિઝલ્ટ પણ મળ્યા નથી. તો મિત્રો, ફી બાબતે થોડોક સપોર્ટ કરવા વિનંતી, અને કરિયાણાની જે કાંઈ વસ્તુની કમી છે તે આપણે પૂરી કરી દઈશું, પણ આ ભણતરમાં જો તમે સપોર્ટ કરશો તો આગળ જતા તેમને તકલીફ ન પડે. તો મિત્રો, વિડીયોને બને એટલો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બીજા સુધી પહોંચાડજો, એટલે જેથી કરીને કોઈ મદદ કરવા ઈચ્છતું હોય તો તે લોકો સુધી પહોંચે અને ગુલાબબેનને સપોર્ટ મળી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ.